તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો devayat khavad હવે એક પછી એક જે brijraj dan gadhvi જે એક પછી એક નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે ને ભાઈ, એને લઈને devayat khavad એક પછી એક એનો વળતો જવાબ આપી રહ્યા છે ભાઈ. અને brijraj dan gadhvi જે કહી રહ્યા છે કે પચા પચાના ટોળા લઈને ફરે છે, તો એનોય જવાબ મિત્રો Devayat Khavadે આપી દીધો છે. અને એની સાથે સાથે Devayat Khavadે શું કીધું છે કે શરૂઆત તમે કરી છે brijraj dan gadhvi, તો હવે અમારે લડી લેવાનું છે, ગમે ત્યાં જાઓ લડી જ લેવાનું છે, કેમ કે શરૂઆત તમે કરી છે. હવે આને લઈને મિત્રો devayat khavad શું કહી રહ્યા છે એ તમને સાહેબ આગળ વિડીયો બતાવું, એટલે ખાસ કરીને આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને મારા ભાઈઓ બીજા લોકો પણ વિડીયો જોઈ શકે અને ખરેખર એમને પણ એવું લાગે કે ના ભાઈ, ખરેખર આ વિવાદમાં આ વ્યક્તિ સાચો છે અને આ વ્યક્તિ ખોટો છે. તો તમે કોમેન્ટ કરજો મિત્રો, તમને શું લાગે છે. બાકી અત્યારે તો ભાઈ ઘણી બધી જગ્યાએ devayat khavad બ્રાન્ડ છે, બસ આ જ વાત ચાલી રહી છે અને કે devayat khavad સાચો છે ભાઈ. Devayat Khavadે માફી માંગી લીધી હતી ને છતાંય આ વિવાદને ઉશ્કેરાયો છે, તો ક્યાંક ને ક્યાંક મિત્રો brijraj dan gadhvi ઉપર લોકો ગુસ્સે થઈ રહ્યા છે. હવે તમને શું લાગે છે મિત્રો કે કોણ સાચું છે, દેવાયતભાઈ કે brijraj dan gadhvi? એ તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે, તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજે. ઓકે, રહી વાત બીજી મઢડાની, કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું કે માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં. મારા માટે જે કાંઈ છે, હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું એ સોનબાઈમાનું મંદિર છે. એટલે મેં માફી માંગી લીધી, નો ડાઉટ, વાત પૂરી થઈ ગઈ. ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાઈએ ચાળા કર્યા છે. એક પણ ચાળાનો વિડીયો બતાવી દે, ઓડિયો બતાવી દે, તો હું માનું કે તું સાચો છો.